કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ધર્મ રૂપી રોડો સાંભરો પાવજો.
ધર્મ રૂપી રૂડો સંભારો પાવજો.
ભક્તિના પગથિયે ચડાય, ચડવા સીડી રે જોશે.
ભક્તિના પગથિયે ચડાય, ચડવા સીડી રે જોશે.
પેલું પગથિયું સંસારની ઝાડનું.
પેલું પગથિયું સંસારની
ઝાડનું, એમાંથી છૂટતા શીખાય, ચડવા સીડી રે જોશે.
એમાંથી છૂટતા શીખાય, ચડવા સીડી રે જોશે.
બીજું પગથિયું માયાની ઝાડનું.
બીજું પગથિયું માયાની
ઝાડનું, માયાને અળગી મેખાય, ચડવા સીડી રે જોશે.
માયાને અળગી મેઘાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ત્રીજું પગથિયું કાળ અને ક્રોધનું.
ત્રીજું પગથિયું કાળ અને ક્રોધનું.
ક્રોધ તો કોઈ દી ન કરાય, ચડવા સીડી રે જોશે.
ક્રોધ તો કોઈ દી ન કરાય, ચડવા સીડી રે જોશે.
ચોથું પગથિયું ઈર્ષાય દેખાયનું.
ચોથું પગથિયું ઈર્ષાય દેખાયનું.
નિંદા તો કોઈની ન કરાય, ચડવા સીડી રે જોશે.
નિંદા તો કોઈ ન કરાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
પાંચમું પગથિયું ખોટી પંચાયતનું.
પાંચમું પગથિયું ખોટી પંચાયતનું.
કથા કીર્તનમાં જવાય, ચડવા સીડી રે જોશે.
કથા કીર્તનમાં જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
સાતમું પગથિયું ખોટી શરમનું. સાતમું
પગથિયું ખોટી શરમનું.
ભક્તિમાં આગળ વધાય, ચડવા સીડી રે જોશે.
ભક્તિમાં આગળ વધાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
આઠમા પગથિયે પછી આવો મેદાનમાં.
આઠમા પગથિયા પછી આવો મેદાનમાં.
મરજીવા થઈને ખેલાય, ચડવા સીડી રે જોશે.
મરજીવા થઈને ખેલાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
નવમા પગથિયે સાધુ સંતોને નમવા. નવમા
પગથિયે સાધુ સંતોને નમવા.
મૂકી દો ખોટા અભિમાન, ચડવા સીડી રે જોશે.
મૂકી દો ખોટા અભિમાન, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
આટલું છૂટે તો શિવ સામે આવશે.
આટલું છૂટે તો શિવ સામે આવશે.
દર્શન દેવાને કાજ, ચડવા સીડી રે જોશે.
દર્શન દેવાને કાજ, ચડવા સીડી રે જોશે.
દસમા પગથિયે પ્રભુ દયા કરીને.
દસમા કે પ્રભુ દયા કરીને.
દર્શન દેજો એકવાર, ચડવા સીડી રે જોશે.
દર્શન દેજો એકવાર, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
કૈલાસમાં કેમ રે જવાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
ભોળા તમને કેમ રે મળાય, ચડવા સીડી રે જોશે.
બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય, ભોળાનાથની જય, હનુમાન દાદા.